ઓહો, તો ગાઈસ સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં દો અને નહીં હોવ તો આવી જશું મિત્રો. તો મિત્રો છે ને આર્યન છે ને ડીઓ તોડ્યો છે મિત્રો છે ને. એક જો અત્યારે જાય છે પાણી વાળતો તો મિત્રો આર્યન સરસ મજાનું. અને આર્યન છે ડીયા બાંધે કે ફ્યુઝ બીઝ બળી ગયું કે મોટર ઓટોમેટિક બંધ થઈ ગઈ. તો ફ્યુઝ આર્યને તો કેટલા બધા ડીયા બાંધી દીધા મિત્રો, સરસ મજાના દેખાય મિત્રો. ઘૂસડું કર્યું ઘૂસડું. ને બાકી જો આવી રીતે છે કાકા અને ડીયા બારીને બાંધ્યા છે આડા ધડ મિત્રો. બધા ચાર પાંચ ડીયા બાંધી દે એકારે કે બળે તો નહીં કે મેં કીધું એમ ન હોય, મેં કીધું બળી જાય પાછા. એક અહીંયા પાણી વાળે છે આર્યન શેણામાં ને એમાં ને શેણામાં નહીં, સોરી મિત્રો, ડોલ રોપમાં ને એમાં વાળતો છે. અને એક જો આમથી અહીંયા બેઠો બેઠો પાણી વાળે છે, તો બતાવી તમને ઊભો છું. એક એના પાણી વાળે છે મિત્રો. અને હારીને ફોન નકરા જો જો કરે મિત્રો પાણી વાળતા હોય. અને આપણે સરસ મજાના મિત્રો છે ને બેઠા છીએ. અને 5% મિત્રો ઓલી એ જે એન્ટ્રી તમને ખબર હોય તો આપણે ઘણા વિડીયો પહેલાં છે ને, ઘણા દિવસ વિડીયો તો સોરી મિત્રો, ઘણા દિવસ પહેલાં આપણે બ્લોગમાં લેતા એન્ટ્રી મિત્રો, તો એ એન્ટ્રીનું જ લપ હાકે છે 5%. જો તારે સરસ મજાનું લપ હાકે છે, ખૂબ સરસ લપ હાકે. ફ્યુઝ બળી ગયું, શરૂ થઈ.
ફ્યુઝ તો સારા છે.
અને મિત્રો એક ફ્યુઝ બળી જતો તો મિત્રો જોવું કે ફ્યુઝ બળ્યો કે નહીં બળ્યો.
આ ડાયરેક્ટ કર્યું છે એ બળી ગયું.
ફ્યુઝ ક્યાં ગયો?
આ રહ્યો.
તો ઓલો ફ્યુઝ નથી આમ નામ નાખ્યું?
એ ડાયરેક્ટ કરેલું.
ઓ મિત્રો ડાયરેક્ટ કરી નાખેલું છે, જોવો તમે દેખાય તમને. હા, સરસ મજાનું ડાયરેક્ટ કરી નાખેલું છે મિત્રો, તો ફ્યુઝ જ નથી નાખ્યું આવી રીતે દેખાય તમને. અને ભાઈ પંપ પણ ચાર્જિંગમાં મૂક્યો છે મિત્રો, દવા છાંટવાની છે. અને 5% હજી એન્ટ્રીનું લપ હાકે છે ને આપણે સરસ મજાના વાડી આવી ગયા છીએ. અને જો મિત્રો આવા છે ને આપણે 2 3 4 5 લઈ આવ્યા, તમે જુઓ આમાં ખાલી કે ભરેલ છે હો મિત્રો, 4 લઈ આવ્યા છે તમે જુઓ મિત્રો, સરસ મજાના. અને આર્યન એના પપ્પાને ફોન કર્યો છે એ કે મોટર નથી ઉપડતી. કાકા એન્ટ્રી નાખે છે ને મિત્રો કુવામાં તમને બતાવું પાણી ધોધમાર આવે છે, પાણી ધોધમાર અવાજ આવે મિત્રો, તમને દેખાતું નહીં એવું, બાકી અવાજ આવે મિત્રો. બાકી અવાજ તમને આવતો હોય છે મિત્રો. આડા દરમાંથી બહુ પાણી આવે છે કુવામાં, ખૂટતું જ નહીં મિત્રો પાણી.
હું ખબર ડીઆઈ બે બાંધ્યા, એક ઉડી ગયો તો ઉડ્યો નતો પણ બાંધી દીધો. આપણે ડાયરેક્ટ નથી કર્યું ઓલું ફ્યુઝ ડાયરેક્ટ કર્યા ખબર તમે? એમાં વાઘ હોય શું ખબર ઉપડતી ન મોટર.
એ જો આર્યન એના પપ્પા આર્ય વાત કરે છે મિત્રો. અને બાકી જો અત્યારે વાગી ગયા છે કંઈક 2 વાગ્યા છે.
એક ન ઉપડતી.
અને જો લોકેશન અત્યારે લીલું લીલું છે અમને મિત્રો છે ને બાજરામાં પાણી લસાય છે મિત્રો. બાકી છે ને ઝાડ ને એવું તો જો મિત્રો લીલું છમ છે,
અહીંયા તો
બાકી આ બધું પાણીનું લસાય છે મિત્રો. અને હાલો મિત્રો ઓવડીને જાય કાંક તેલ છે બધું પાછું કાંક કરવી હરખું મિત્રો.
પકડ ભાઈ. હું
પકડ પકડ.
મોટર તો બંધ થઈ ગઈ હાથે હાથે હે. હા.
ઉપરથી.
આ તો હાવ પાવર ગયો. જો ટ્રર થાય. લાઈટ તો છે પણ એમ પર જ.
ગાઈસ, કેમ છો બધા? ખબર ને આપણે જાવી છે હવે ઘરે મિત્રો. અને આમ જો, આમ જો તમે એકદમ ગાડી જોવો મિત્રો, એ ગાડીમાં છે ને મિત્રો પલક તૂટી ગયો તો પાવર નથી મળતો મિત્રો. ઘણી કોશિશ કરી, ઓલું લગાડ્યું ઓલું લગાડ્યું, પણ કાંઈ મિત્રો પાવર જ ન પડ્યો. હવે તો કેમ થાય?
મોરેથી લઈ લો.
<laughs> ના સડે, ના સડે, ના સડે પરત કાકા,
ના ના, ધક્કો મારી અર્જુનભાઈ.
ઢાળમાં નો સડે હોય. તો મિત્રો હવે બે નીકળી ગયા છે મિત્રો. અને પાંચ કાકા મિત્રો તો ધૂમ હાકે છે. આગ પાટું માર. અત્યારના વાગી ગયા છે કાંક 9, 9, 9:30 જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે આવી ગયા છે આપણે ધાબે મિત્રો. ખૂબ સરસ ધાબે આવી ગયા છે મિત્રો. અને જો પૂછી અને ગૌરવ કાકા પણ બે આવી ગયા છે મિત્રો. બે ફોન ગુમાડે કારક કારક બ્લર થઈ જાય છે મિત્રો.
ગેમ રમવા હાલો ભાઈ.
અને એક ગેમ રમે છે બે, એરું વાળી ગેમ રમે છે મિત્રો, એરું વાળી. અને આપણે બ્લોગ બનાવી છે મિત્રો, સાપવાળી.
એ એર વાળી નહીં, સાવ વાળી છે.
હા ભાઈ, સાપવાળી છે મિત્રો. અને હે ને આપણે એક મશીન ચડાવતા હતા મિત્રો, હે ને મશીન ચડાવતા હતા ને તે મિત્રો ચડ્યું જ નહીં ટેમ્પામાં, બહુ થાકી ગયા મિત્રો ઘણા ચા પણ છે ને ટેમ્પામાં ચડ્યું નહીં મિત્રો.
ટિકિટ મળી, ટિકિટ મળી.
દેખાડું મશીન જો, આમ જો મશીન પડ્યું મિત્રો, તમને બતાવી જરૂર આ મશીન ચડ્યું જ નહીં મિત્રો. અને બાકી જો ગાજરની કાસરી, કેવી સરસ મજાની ગાજરની કાચરી છે. હવે તમારે કોણ ખાવી છે હે?
ગાજરીની કાછડી બહુ વલી છે.
કાસળી નહીં, કાચરી. બુદ્ધિ બુદ્ધિ કે કાસળી ગાઈસ, કાસળી અને કાચરી કહેવાય, કાચરી. અને આમ આમે બે બેઠા છે અને સરસ મજાની. કારક કારક બ્લર કેમ થઈ જાય મિત્રો? બ્લર થઈ જાય કારક કારક. હવે ખુલી ગયું બ્લર. અને આપણા ઘરે સરસ મજાની આ છે ને મિત્રો વેફર બફાય છે મિત્રો, અને વેફર પાડવાની છે સરસ મજાની આ બતાવું. જો સરસ મજાની છે ને મિત્રો વેફર અહીંયા બફાય છે, તમને બતાવીને વેફર બધા ઠામડા ભર્યા છે ને અહીં જો સુલો જગ્યો છે, વેફર બફાય છે. બાકી તો છે ને આપણે અહીં અત્યારે ધાબે મિત્રો, અને પાંચ કાકા હમણાં આવવાના છે મિત્રો. અને આ બે જો અહીંયા બેઠા છે સરસ મજાના. મેં ઓ ગાઈઝ હે અમને ઘરે આવી ગઈ, વાડીએ ઘરે આવી ગયા. પછી અત્યારે બ્લોગ લીધો, અત્યારે લગન બ્લોગ લીધો નતો મિત્રો, કેમ કે મશીનમાં અત્યારે લગીન મતતા હતા મિત્રો. ને હે તો હાલો બી બેઠા ને બાત કાકા બાત કાકા પછી ઘડી કરીને મળી તો મિત્રો બના રહેજો. ગાઈઝ જો અત્યારે સરસ મજાની વેફર ભરી છે મિત્રો, અને અત્યારે એમાં મમ્મી આમાં નાખે છે મિત્રો વેફર સરસ મજાની. તમે જો બાકી વેફર છે ને આમ ભરી છે મિત્રો, તમે જુઓ. આમાં છે, આમાં છે મમ્મી. આમાં તો મિત્રો જો કેવી છે, બીજી ભાતની છે. તુવાડો આવ્યો આંખમાં, આંખમાં તુવાડો આવ્યો ગાઈસ. ખોલ દો, ખોલ દો. બાકી જો આ હે ને વેફર બફાઈ છે ગાઈસ. ગાઈસ, જો સરસ મજાની વેફર લઈને વી આવ્યો છું મિત્રો, બાફેલી. તમે જો અમારી તૈણી સાથે મિત્રો, હું, ગૌરવ કાકા, પૃથ્વી અને વેફર.
આ તો ખુલ્યું નહીં.
<laughs> તારો મિત્રો આપણે હે ને પેલા વેફર વેફર ખાઈ લઈને પછી તમને મળે. તો મિત્રો બનાવી જતરના વાગી ગયા 11:30 થઈ ગયા છે મિત્રો, અને પૃથ્વીને અને ગૌરવને બેને મિત્રો હું મેકી આવ્યો છું. અને જો મિત્રો મમ્મીને એને સરસ મજાની વેફર બધી પાડી ચૂકવી દીધી છે મિત્રો. અડધે એમ પા, અડધે ઉલ્પા અને અડધી ઘરમાં ને એમ બધી મિત્રો છે ને મિત્રો પડીને ફૂંકાઈ ગઈ છે, ફૂંકાવા મેકી દીધી છે મિત્રો. તો અને મિત્રો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો બ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય.